મારા પાસે તો પૈસા પતી ગયા છે, હવે નવો આશિક પટાવવો પડશે. ઓ, પેલો છોકરો કેટલો ક્યુટ લાગે છે. I love you.
સાથ આપેશ ને મારો?
હા, હું આપીશ.
હા, તો હું ગિફ્ટ લાવ્યો છું. લો.
Thank you. કાલે આપણે કઈ મળીશું?
બગીચામાં, બગીચામાં મળીશું.
Okay, bye. અરે, સામે બીજો બકરો બી મળ્યો છે. I love you.
હું તારો નંબર હાલ, હું સાંજે તને કોલ કરીને કહીશ.
98 98 2 કિલો ચવાણું. થઈ ગયો એડ. Okay, bye bye.
એ આ સોરી તો મસ્ત લાગે, મારે તો પટાવી જ પડશે. I love you baby.
હું જોઈ વિચારીને કહીશ, મારા ઘરને પૂછીને. બાય.
હા, ઓકે, બાય, કાલ મળશે.
ઓકે.
અલે વિક્કી, આ લાવણી જોઈ? જબરી પટાઈમાં ફોટો જોયો?
અલે આ તો મેં એ પટાઈ આ તો.
જોઈ લેવો છે, ફેસલો કરી દેવો, શેઠ જઈએ જોવા હેડા.
હવે જોઈએ તા હેડ.
આજે કોઈ મને કેમ મળવા ના આવ્યું? શું થયું?
તું ઓને કરું છું કે મને ઓને કરું છું પ્રેમ કે મને કરું છું?
તે કઈ નથી કરતી. હું તમને બેને તો ગોળ ગોળ ફેરવતી હતી. મારો આશિક તો બહુ અમીર છે, એને મોટા બંગલા ને બધું, બહુ પાર્ટી છે, બહુ મોટી પાર્ટી છે.
હા, તો જોઈ લઈએ તો આશિક ને બોલાઈ લાય, કોણ અમીર છે ને કોણ નહીં.
અત્યારે જ ફોન કરું. હેલો, અહીં ગાડી બાગમાં આવો ને મને મળવા. બે છોકરા મને છેડે છે. હા, ઓકે, બાય.
હાલો જાનુ, હું આવું છું. કમ બેક. જે પણ હેરાન કરતું હોય મારી ગાલેસ.
તારો આશિક કેમ નહીં આવ્યા હજુ?
રસ્તામાં હશે, હવે આવશે.
આશિક તારો લંગડો.
હા, હું તો તું મને ઓળખું છું? કોણ છું હું?
નહીં ઓળખતા, તું કોણ છું?
ડોન છું, ડોન.
અલે તું આને જોઈ ના હોલ્યો. લે, ઓને આવવાની વસ્તુ હું મય આવવાની.
આ, ઉભો રહ્યા. હવે તું તાર જોવું જ છે ને, ઉભો રહ્યા. હું ડોન છું ને તમે માનતા નહીં ને.
હા, ડોન હોય તો તારા ઘરનો. અહીં ડોનગીરી ની તે બતાવવાની.
ઉભો જ રહ્યા તું, 2 મિનિટ ઉભો રહ્યા. બિહાલ બંદે લોકો કોલ કરતા હું.
બોલાય ના, ઊભી જ રહેવું.
હાલો, કિધર હો? આ જાઓ, લડે થઈ છે આપણે. આ જાઓ ફટાફટ. દોઢ કાઢ કે આવો, દોઢ કાઢ કે ફટાફટ, દોઢ કાઢ કે આવો, દોઢ કાઢ કે. હા, જાઓ.
ठीक है, बंदे लोग को कॉल कर देना। हाँ, आजा, हाँ, चल चल, हाँ, जल्दी आना। हाँ।
हाँ, मैं जल्दी बंदे लोगों को लेके आ रहा हूँ, जल्दी जल्दी। અરે તેને દે લે.
જોઈ લે આપણા બંદા, જોઈ લે, જોઈ લે. કશું નહીં આવે તમારા બેનું. એટલાથી બંધ જશો ને.
આવા તારા બંદા?
બંદા ગમે તેવા હોય, મારા બંદા માર ખાઈને મરે પણ મર્યા ખરા ને. તું બોલતો તો.
બારનો ડોન તું.
તારે ભાઈ.
ડોન હોત તારા ઘરનો.
बेबी, तुम्हारे दोनों आशिक को मैंने उगाड़ दिया है, गोली से उगाड़ दिया है। चलो।
સોનો આશિક? હું તો ખાલી નખરો કરતી હતી.
નખરા ડોન છું હું, ડોન. મને પટાવા આયેલા પા. लाशों का ढेर कर दिया मैंने। <laughs>